Sabarkantha News 24ને સબસ્ક્રાઇબ કરી લાઇક કરવાનું ભૂલશો નહીં, જેથી આવનારા સમયમાં ઝડપથી આપના સુધી સમાચાર પ્રાપ્ત થઈ શકે. સોએબ સૈયદ, સાબરકાંઠા. સંઘવી કે.કે.કે. કોઠારી હાઈસ્કૂલ વક્તાપુરના ખેલાડીઓ તાલુકા કક્ષા ખેલ મહાકુંભ એથ્લેટિક્સમાં ઝળક્યા. તારીખ 9/1/2025ના રોજ તાલુકા કક્ષા એથ્લેટિક્સ વિભાગનું આયોજન સાબર સ્ટેડિયમ, હિંમતનગર મુકામે કરવામાં આવ્યું હતું, જેમાં દોડ, ફેંક અને કૂદ વિભાગમાં સંઘવી કે.કે.કે. કોઠારી હાઈસ્કૂલ વક્તાપુરના વિદ્યાર્થીઓ મેદાન મારી ગયા, જેમાં 3000 મીટરમાં બુબડિયા હરેશ પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કરેલ છે. 1500 મીટર દોડમાં પણ બુબડિયા હરેશ બીજા ક્રમે, ઝાલા જયવીરસિંહ રણમલસિંહ લાંબી કૂદ ઓપનમાં બીજા ક્રમે, અંડર 17 પરમાર અમન ભરતભાઈ ચક્રફેંક ત્રીજા ક્રમે. તમામ રમતવીરો જિલ્લામાં ઉત્તમ પ્રદર્શન કરી શાળાને ગર્વ અને ગૌરવ અપાવી તાલુકાનું પ્રતિનિધિત્વ કરશે, તે બદલ શાળા પરિવારે પ્રોત્સાહિત કરી કોચ તેમજ રમતવીરોને શાળાના આચાર્ય અને ટ્રસ્ટી તેમજ શાળાના સ્ટાફ પરિવારે રમતવીરો જિલ્લામાં પોતાનું શ્રેષ્ઠ પ્રદર્શન બતાવી શાળાને ગૌરવ અપાવે તેવી શુભકામનાઓ પાઠવી હતી.